અમદાવાદ શહેરમાં હવે મર્ડર, હાફ મર્ડર જેવી બાબતો કે જાણે સામાન્ય બાબત બની ગઈ હોય તેવો માહોલનું નિર્માણ થયું છે. પોલીસનો ભય આખરે કેમ લુખ્ખા તત્વોને નથી રહ્યો તે એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન સમાન છે. ખુલ્લેઆમ લાકડીઓ, પાઇપો, તલવારો લઈને આમને સામને લોકો લડે છે. કાયદો અને વ્યવસ્થા બગડી રહી છે. ડર તો એ વાતનો છે કે આવનારા દિવસોમાં મારા Gujarat જેવું સમૃદ્ધ રાજ્ય તેને યુપી બિહારનો દરજ્જો ન મળે તો સારું છે. વાત છે અમદાવાદ શહેરના મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની કે જ્યાં અસામાજિક તત્વોએ તેમના ઘર પરિવારના લોકો ઉપર હુમલો કર્યો છે અને તેમના ઘરની મહિલાઓને અમાનવીય રીતે ગડદાપાટુનો માર માર્યો છે. ક્યાં છે Gujarat માં નારી સુરક્ષા? જે રાજ્યમાં નારી સશક્તિકરણની વાતો થતી હોય તે રાજ્યમાં મહિલાઓ ઉપર હુમલા થાય તે ખૂબ શરમજનક ઘટના છે. પોલીસે તો એમની કાર્યવાહી કરી છે, પણ સવાલ ઊભો થાય છે સુરક્ષાનો. વિશાલ માલી સાથે મહેશ વાધવાણી, AB Plus News, Ahmedabad.
Patni દેવ પૂજક છું. મારું નામ વિનોદભાઈ કરશનભાઈ પટની છે. હું મેઘાણીનગરમાં 50 વર્ષથી રહું છું અને ત્યાં ધંધો રોજગાર હું ચલાવું છું. મારી દુકાન છે. ત્યાં પણ સામેવાળો પૂનમભાઈ પટની ઉર્ફે બોબી, તે મારી બાજુમાં રહેવા આવ્યો. તે ત્યાં ચવનપુરા પતરાવાળી ચાલીમાં રહેતો હતો. તેને મકાનો પડી ગયા એટલે મારી બાજુમાં ત્યાં આવ્યો. પછી એને મારા ધંધો ને આ બધું જોયું તે એને લાલચ ઉપડી, એટલે કે તારું મકાન ને દુકાન મને આપી દે, નહીં તો તને જાનથી મારી નાખીશ. નહીં તો પછી મેં જાણ કરી પોલીસને, પોલીસ તપાસ કરી. પછી તપાસ કરી એ લોકો પછી 25-30 જણા આવી અને આ મેન ચાર તો હતા જ, ચાર તો પહેલાં આવ્યા સાહેબ, ચાર આવ્યા હતા. એમાં પૂનમભાઈ બોબી, મિતેશ, કમલેશ અને રાહુલ, આ ચારેય આવીને અમારા પર હુમલો કર્યો અને અમારા ભાભીઓને, અમારા બધાને, અમારા ઘરના પરિવારો બધાને મારી અને આ લોકો ફરાર થઈ ગયા. અને અમે સિવિલમાં સારવાર લીધી અને અમારી તપાસ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ચાલે છે, પણ એ લોકો વોન્ટેડ છે, હજી પકડાયા નથી. આજે 45 દિવસ થઈ ગયા છે, પણ હજી એ લોકો પકડાયા નથી. એટલે અમારી નમ્ર વિનંતી સાહેબ કે અમને કરીને કરી સજા આપો, બસ અમારે ગરીબ માણસ છીએ, અમને બચાવો.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.